મુનિવલ્લભ સ્વામી.
પાવનાની ચ સર્વસ. શ્રી વાસુદેવ વિમલા મૃતધામ વાસ નારાયણ ચતુર્ભુજં ચ ત્વાં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. ભક્તમાત્ર વ્રતાનિ ત્વાં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. ભવ સંભવ ભીતિ ભેદના સુખ સંપત્તરુણાનિકેતના સદા.
બધા ભૂદેવો આવી જાય, એક ફોટો લઈ લ્યો એટલે મેગેઝિનમાં મૂકી.
હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મણ દેવ. આખો શ્રાવણ મહિનો રોજ 1.25 લાખ તુલસી દળથી હરિકૃષ્ણ મહારાજની અને દેવોની પૂજા કરી. એવા તમામ બ્રહ્મદેવો, ભૂદેવો, બ્રહ્મની સંતો. આખું વર્ષ તો પવિત્ર હોય, એમાંય પવિત્રમાં પવિત્ર શ્રાવણ મહિનો. શ્રાવણ મહિનામાં મહારાજે ચાતુર્માસમાં શ્રાવણ મહિનામાં વિશેષ ભગવાનની ભક્તિ કરવાનું કીધું છે. એમાં ભગવાનની માળા કરવી, દંડવત કરવા, પ્રદક્ષિણા કરવું, ભગવાનનું પૂજન કરવું. તો વડતાલ સંસ્થા દ્વારા ઘણા ટાઈમથી દર શ્રાવણ મહિનામાં કોઠારી સ્વામીના આદેશથી સરસ મજાના બહુ ભૂદેવો સાથે રહી એક મોટી તપસ્યા સાધના. સવારે 7:45થી બેસી જવું કે સાંજ સુધી સતત ભગવાનની સન્મુખ અખંડ તુલસીપત્ર ચડાવવા અને અખંડ બોલવું, જન્મમંગલના પાઠ, આ બહુ અઘરું હોય છે. પણ તમે બધા ભૂદેવો બહુ શ્રદ્ધાથી, મહિમાથી, ખૂબ ભાવથી ઠાકોરજીનું પૂજન કર્યું છે. બસ ભગવાન દરેક રીતે તમને સુખી કરે અને જે જે યજમાનોએ જે જે સેવા કરી છે એનું ઉપર હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મણ દેવ સર્વ પ્રકાર મંગલ કરે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. બધા ભક્તો જય સ્વામિનારાયણ.
બહુ ચેરમેન સ્વામીએ વાત કરી, બહુ વાત સરસ છે કે ભગવાનના આગળ બેસીને એમાં જે ભગવાને મૂર્તિઓ પધરાવી છે એ સ્વરૂપો આગળ બેસીને જનમંગલથી ભગવાનને તુલસી ચડાવવા એ બહુ મોટા ભાગની વાત છે. અને એમાં શાસ્ત્રોમાં બ્રાહ્મણનો મહિમા તો બહુ કહ્યો છે, એ પૃથ્વીના ભૂદેવ છે અને એના માધ્યમથી ભગવાન સુધી આપણી ક્રિયા પહોંચતી હોય છે. તો તમે બધા જે કાંઈ મંત્રો દ્વારા જનમંગલના ભગવાનને તુલસીપત્ર ચડાવ્યા, એમાં જે જે ભક્તોએ આમાં લાભ લીધો છે એ બધા ભક્તોનું ભગવાન સારું કરે. જય સ્વામી.
ચાલો, બધા ભૂદેવ કેવી રીતે ગોઠવાય તો આવી જાય ફોટો, એવું કોઈક આઈડિયા મારો.
આગળ ઊભા રાખો હાઈટ વાળા.
કૃષ્ણ મહારાજની જય, લક્ષ્મીનારાયણ
કોઈ દબાતા નથી કોઈ.
નમઃ.
ઓકે.